બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ જય ગોપાલ. એવો ને અલબેલો વાલો અતિ સુખ દે છે, મીઠો ને મરમાલો વાલો અતિ સુખ દે છે. સખીયું જોવાને ચાલો કાલા ગેલાને વાલો કરુણા કરે છે. રાસ લીલા દેખાડી પ્રેમને ધામે પહોંચાડી, રાસ લીલા દેખાડી પ્રેમને ધામે પહોંચાડી. મીટલીના મરમે વાલો મન હરી લે છે, મીટડલીના મરમે વાલો મન હરી લે છે. પરજિયા શું પ્રીત જ કીધી, દયા કરીને સેવા દીધી. પરજિયા શું પરજિયા શું પ્રીત જ કીધી, દયા કરીને સેવા દીધી. સેવક સમીપે વાલો સન્મુખ રે છે, સેવક સમીપે વાલો સન્મુખ રે છે. વેદને પુરાણો વાલો વસન થાય લાલો, વેદને પુરાણે વાલો વસન થાય લાલો. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વ્રજનો વાસી વાલો દર્શન દે છે. ગોકુલપતિ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વ્રજનો વાલો દર્શન દે છે. એવો ને અલબેલો વાલો અતિ સુખ દે છે, એવો ને અલબેલો વાલો અતિ સુખ દે છે. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્રજી પિયુ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વ્રજનો વાલો વસીને રે. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વ્રજનો વાલો વ્રજનો વા ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વ્રજનો વાસી વાલો દર્શન દે છે. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વ્રજનો વાસી વાલો દર્શન દે છે. એવો ને અલબેલો વાલો દર અતિ સુખ દે છે, એવો ને અલબેલો વાલો અતિ સુખ દે છે, એવો ને અલબેલો વાલો અતિ સુખ દે છે. મીઠો ને મરમાલો વાલો અતિ સુખ દે છે, મીઠો ને મરમાલો વાલો અતિ સુખ દે છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વભગવતી જય ગોપાલ જય ગોપાલ.